D N T V, a leading local news channel of Vadodara.
શિષ્યવૃત્તિ માટે ધક્કા ખાઈને કંટાળેલા પાદરાના યુવાને કલેક્ટર કચેરીના પરિસરમાં ઉપવાસ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે. પાદરામાં રહેતા પ્રતિક પરમાર નામના વ્યક્તિએ શિષ્યવૃત્તિ માટે જિલ્લા કલેક્ટરમાં અરજી કરી હતી. જોકે શિષ્યવૃત્તિના કામ માટે પ્રતિક પરમારે એક કરતાં વધુ કલેક્ટર કચેરી ખાતે ધક્કા ખાધા છે. તેમ છતાં કર્મચારીઓ દ્વારા તેઓના શિષ્યવૃત્તિના કામ માટે અવારનવાર ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે, જેથી ધરમના ધક્કા ખાઈને કંટાળેલા યુવકે ઉપવાસની ચીમકી ઉચ્ચારી હતી અને તેમને અનુસૂચિત જાતિ અંતર્ગત મળતી શિષ્યવૃત્તિની છેતરપિંડી થઈ હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ યુવકે ઉમેર્યું હતું કે જો મારું કામ નહીં થાય તો કલેક્ટર કચેરી પરિસરમાં ઉપવાસ પર બેસવાની તેમણે ચીમકી ઉચ્ચારી છે.
હું આજે વડોદરા શહેર માનનીય કલેક્ટર સાહેબની ઓફિસ ખાતે આવ્યો છું. મારું નામ પ્રતિક પરમાર છે અને પાદરાના ગાયસ ગામે રહું છું. છેલ્લા છ મહિનાથી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિમાં કૌભાંડ કહી શકાય એવું મારી સાથે છેતરપિંડી પણ થયેલી છે. એ બાબતે મેં છેલ્લા છ મહિનાથી લડું છું અને મારા નામ પર ગાંધીનગર જિલ્લા સમાજ કલ્યાણની ઓફિસ દ્વારા મારા નામ પર અજાણી વ્યક્તિને સ્કોલરશીપ ચૂકવી દેવામાં આવી છે અને ગાંધીનગરની college F D Mubin Institute of Engineering Dehgam, ત્યાં આગળ એડમિશન ખોટું બતાવવામાં આવે છે. ત્યારબાદ ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ બનાવવામાં આવે છે. શ્રી કડી નાગરિક સહકારી બેંક અમદાવાદ સીટીએમ શાખામાં ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ બનાવવામાં આવે છે. ત્યાર પછી નોટરી, જે વકીલ કહેવાય ને, જેની પાસે નોટરીનું લાયસન્સ મળતા બહુ મહેનત કરવી પડતી છે, તો વકીલોએ, જે વકીલ નામનો વ્યક્તિ જે બી છે વકીલ, એને મારા નામ પર ખોટી નોટરી બની છે મેં કોઈ પણ પ્રકારની, અને સિગ્નેચરો પણ મારી ખોટી કરવામાં આવી છે. આ બધાની સામું આજ દિન સુધી માન્ય ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ પત્ર લખ્યો હોય અને જે હંમેશા સ્ટેટમેન્ટમાં કહેતા હોય છે કોઈ બી ચમરબંધીને છોડવામાં નહીં આવે, એવા આપના સૌના લોકલાડીલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ મેં પત્ર લખેલો છે, પણ હજુ સુધી કોઈ પણ વ્યક્તિ સામે એક્શન નથી લીધું. એટલે આજે માન્ય કલેક્ટર સાહેબને મળવા આવ્યો છું કે આજે મને ન્યાય મળે, પરંતુ ન્યાયના નામે આજ સુધી મેં કલેક્ટર સાહેબને લગભગ સાતથી આઠ વાર રજૂઆતો કરી છે અને લગભગ પચીસ ત્રીસ પત્ર લખ્યા છે કલેક્ટર સાહેબને.
તમને કેવી રીતના ખબર પડી હતી કે
હું આગળ અભ્યાસ માટે વડોદરા શહેરમાં આવેલી સમાજ કલ્યાણની ઓફિસ, નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી, સી બ્લોક, બીજે માળ, વડોદરા નર્મદા ભુવન ખાતે આવેલી છે, ત્યાં હું ગયો હતો ત્યારે મને જાણ થઈ કે મારા નામ પર કોઈ અજાણી વ્યક્તિએ સ્કોલરશીપ લીધી છે અને એક વર્ષ મારું બગાડેલું છે. વડોદરા સમાજ કલ્યાણે એક વર્ષ મને ફીસ્ટીપ કાર્ડ ઇસ્યુ નથી કરી આપ્યું, એટલે એ લોકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે પોતાના જીવનમાં એક વર્ષ માણસ જ્યારે પાછળ રહેતો હોય છે, એક વર્ષ પોતાના જીવનમાં પાછળ રહેતો હોય કરિયરમાં, તો એ લોકો બી મારી માટે તો ગુનેગાર જ છે. એ લોકો વડોદરા સમાજ કલ્યાણ હોય કે પછી ગાંધીનગર સમાજ કલ્યાણ હોય, એ લોકો એમ કહેવામાં આવે છે કે અમે લોકોએ કંઈ નથી કરી, પણ તમારું કેવી રીતના તમે ચૂકી દો છો વિદ્યાર્થીના નામ પર સ્કોલરશીપ? એ કાયદો અને નિયમો અલગ વિષય છે, અત્યારે ન્યાયનો પ્રશ્ન છે. મારી માટે ન્યાય માટે મેં છેલ્લા છ મહિનાથી લડું છું. આજે સરકારે વિચાર કરવાનો પ્રશ્ન છે. સર, આજે કલેક્ટર સાહેબને મેં આશા કરું છું કે આમ જે તો લોકો અધિકારીઓ છે, વડોદરાના સમાજ કલ્યાણ અધિકારી બી, જે લોકોએ મેં ગયા વર્ષે જ્યારે બે હજાર ત્રેવીસમાં મેં એપ્રિલમાં એમાં મેં જે ઘડી ફી સ્લીપ કાઢવા માટે વડોદરા ગયેલો ત્યારે એ લોકોએ બી મારું એક વર્ષ બગાડ્યું છે, તો એ લોકો સામું પણ કોઈ પણ પ્રકારના એક્શન લીધા નથી. તો કલેક્ટર સાહેબને વારંવાર મળવાથી મને પણ શરમ આવે છે હવે, કારણ કે સુપર ક્લાસ વન ઓફિસરને ટાઈમ ના હોય છતાં પણ અમારે મળવું પડતું હોય છે. મારી મજબૂરી છે એટલા માટે મળવા આવું છું. હું આજે એક નવું એક વસ્તુ કહી દઈશ કે મેં લગભગ પાંચ વાર ભૂખ હડતાલ માટે માગણી કરી છે અને હજુ સુધી પરમિશન નથી આપવામાં આવી, છતાં પણ આજ દિન સુધી મને કોઈ યોગ્ય સાંભળે નહીં. તો આજે હું અહીંયા ઉપવાસ પર બેસીશ. એની માટે સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેર પોલીસ તથા વડોદરા શહેર જિલ્લા કલેક્ટર તથા ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી હોય કે પછી સમાજ કલ્યાણ વડોદરા હોય કે સમાજ કલ્યાણ ગાંધીનગર, તમામે લાગતા વ્યક્તિ અધિકારીઓ અને જિલ્લાનું વહીવટીતંત્ર જવાબદાર રહેશે, કારણ કે જવાબદાર લોકો સામે કોઈ એક્શન નથી લેતા. આ ગુનેગારો જે બી લોકો છે એની સામે આજ દિન સુધી કોઈ પણ પ્રકારના એક્શન લેવામાં નથી આવ્યા. અને મને મળવાનો ટાઈમ પણ કલેક્ટર સાહેબના પીએ વારંવાર એવું કહેતા હોય છે કે સાહેબ બિઝી છે, આ છે. સમજી શકું છું કે super class one officer busy હોય છે, પરંતુ એમના પીએ પણ યોગ્ય વર્તન કરતા નથી. એટલે અમે લોકો અનુસૂચિત જાતિમાં જન્મ્યા છે, હું અનુસૂચિત જાતિનો વ્યક્તિ છું અને મારા નામ પર ડુપ્લિકેટ બેંક એકાઉન્ટ બધું થયું છે, એનો મતલબ કે અહીંયા પણ જાતિવાદ થતો એવું લાગે છે આવો તો મને.